જ્યારે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબના જૂના વિડીયો જોઉં છું ને, ત્યારે બહુ વિચાર આવે છે કે નરેન્દ્ર મોદી કોની વાત કરતા હશે? ખુદ પોતાની વાત કરતા હશે કે કોઈ કોંગ્રેસની કે આમ આદમી પાર્ટી સરકારની વાત કરતા હશે? પહેલા વિડીયો જોવો, એનો જૂનો વિડીયો છે, જ્યારે એ વડાપ્રધાન નહોતા ને ઇન્ડિયાના, ત્યારનો વિડીયો છે. પહેલા વિડીયો જોવો, પછી આપણે એની વાત કરીએ ડિટેલમાં.
આવડી મોટી દિલ્હીની સરકાર તમારી બેઠી છે, તમે જનતાનું દિલ જીતવા માટે કઈ કરો. પણ ના, એ તો કે અમે 5-50 પત્રકારોને જીતી લઈશું, બે ચાર છાપાઓને પોતાના કરી લઈશું, કામ ચાલી જશે. એમને એ જ લાગે છે, બોલો. અને આ પત્રકારો સવારથી અહીંયા બેઠા છે, આવીને કેટલો મારી ઉપર પ્રેમ વર્ષા કરી તમે જુઓ છો. આ હવારથી બેઠા છે, આ ફોટોગ્રાફરો બિચારા ફોટા પાડ્યા કરે છે, કાલ કાંઈ છપાશે નહીં. એમણે મહેનત નથી કરી? કરી છે. આમ પેન પકડીને પકડી રાખે છે, કંઈક કામનું તરત લખી લે છે. ક્યારના ખાધા પીધા વિના બેઠા છે. પણ એમના શેઠિયા ઉપર ફોન જશે દિલ્હીથી, ખબરદાર છે કંઈ છાપ્યું તો કાગળનો કોટા કેન્સલ કરી દઈશું, ફોટો તો છાપવાનો જ નહીં, અને બહુ બહુ તો બેલેન્સ કરજો, ત્યાં ભલે 150 હોય પણ એમનું હરખું કરજો ભાઈ. એટલે આ બધી મહેનત કરે, આ બિચારાની મહેનત પાણીમાં જવાની છે, મને ખબર છે.
મોદી સાહેબનું આ ભાષણ સાંભળીને મને એવું લાગી રહ્યું છે કે મોદી સાહેબ ખુદ એમની વાતો કરી રહ્યા છે. અત્યારે વિપક્ષ અવાજ ઉઠાવતો હોય, સૈનિકો આંદોલન કરતા હોય, શિક્ષકો આંદોલન કરતા હોય, ખેડૂતો આંદોલન કરતા હોય, વિદ્યાર્થીઓ પેપર ફૂટી રહ્યા હોય એનું આંદોલન કરતા હોય, ડ્રગ્સ, દારૂ, આ તમામ મુદ્દાઓ ગુજરાતમાં ઉઠી રહ્યા છે, પણ ન્યૂઝપેપર કે છાપામાં કાંઈ નથી આવતું દોસ્તો. આ અત્યારે નરેન્દ્ર મોદીની સરકાર છે, અત્યારે હાલ ભાજપની સરકાર છે. જ્યારે નરેન્દ્ર મોદી વડાપ્રધાન નહોતા ને, ત્યારે બહુ ફાંકા મારતા હતા. આ વિડીયો તમે જોયો હશે આગળ, તમે નરેન્દ્ર મોદી હું વાત કરતા હતા. અત્યારે એમની જ સરકાર છે. અત્યારે કેમ તમે ખરીદી લીધા બધા પત્રકારોને, ન્યૂઝપેપરવાળાને બધાને ખરીદી લીધા દોસ્તો? તમે સમજવાની જરૂર છે દોસ્તો, અત્યારે જાગૃત થવાની જરૂર છે દોસ્તો, અને પોતાનો આત્મા જગાડવાની દોસ્તો જરૂર છે. મારો વિડીયો સાચો લાગ્યો હોય ને તો શેર કરજો ને પોતાનો અભિપ્રાય આ કોમેન્ટમાં જણાવજો દોસ્તો. જય હિન્દ, જય ભારત.